એક પવિત્ર આત્મા વિદાય લઈ ગયા છે એવા વજા બાપા, એની શ્રદ્ધાંજલિ નીચે આપણે બાપભાઈ જેવું આ સત્સંગ એનો મહિમા તો અપાર છે. જેટલી વાતો કરીએ એટલી ઓછું થાય, એની વાત જ નહીં થાય. બસ બરાબર છે. ઘણા વર્ષો અમે ભેરા ગુજાર્યા અને એ પવિત્ર આત્માએ શું મારી સેવા કરી છે. એમાં બાપાને જેટલા જ યાદ કરીએ એટલા ઓછા. કેમ કે તું વણકર મેમણાખ અને નાતે નેણો નહીં. ક્યાં વજા બાપા, ક્યાં હું? એ ઠામણેનો ઘડનારો ને હું હાથડાનો ખેડનારો. પણ તારા ગુણને વખાણું ગેમા, પછી જાત કેમ પૂછાય વજા બાપા. એને યાદ કરીએ ને તો એમને એમ થાય કે જાણે હરી આપેને સામે જ બેઠા છે. ભજનમાં શું છે મિત્રો, આપણી પાસે પેલા આવતા ને વાહડા વાળા રમતિયા, એ વાહડે ચડે ને ઢોલકી બરાબર વાગતી હોય તો ચડી શકે, નકર ચડી ન શકે. અમે બધા આ તાલ માલના થોડાક બંધાયેલા થઈ એટલે શું ભજનો મજા ના આવે. પણ છતાં તમારી પાસે એકાદું ભજન હું ગાઈ દઉં. અને બીજું, ઈશ્વર ભજન વિના તમારો ને મારો કોઈ દી નિસ્તાર નથી. ગુરુજી આપણી દીવા દાંડી છે. સંસાર સમુદ્રમાં આપણું વાણ કરાઈ રહ્યું છે અને આપને ભગવાન સુધી પહોંચાડે. એ આંગળી ચીંધે કે આ રસ્તે જાઓ, ઈશ્વર નામ છે. શુક્રાચાર્ય મહારાજે એ જ વાત કરી, ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ મૂઢમતે.
એમ ભજન ઈશ્વરનું તમને ને મને જરૂરી બધેને છે, કેમ કે આપણે ઈશ્વરના ઋણી છે. બંગલાનો બાંધનાર કેવો તમને ને મને બંગલો આપ્યો છે. નેવલથી બે આંખો રાખી એવો ચાહે ફેર છે. નેવલથી નાક રાખ્યો, આવડું લાંબુ નરિયા જેવડું બનાવી દીધું હોય તો. બાકી તો ભાઈ આજે તો જો પાખંડ તો અનેક રીતે પૂજાશે અને પાખંડ પૂજાશે. હજી તો પાખંડ કાંઈ નથી પૂજાણું. 15મા સવૈકામાં દેવાયત પંડિત થઈ ગયા મિત્રો. એમના ધર્મપત્નીને સામે બેહારીને એણે આગમ લખ્યો. દેવાયત પંડિત દાડા દાખવે, એ સુણ લે દેવલ દે નાર, આપણા ગુરુએ આગમ વાંખ્યો જૂઠો નહીં લગાડ. પોરો આવશે સંતો પાપનો, તેથી આ મહાન પુરુષ કહી ગયા છે. ધરતી માગશે ભોગ, કેટલાકને ખડકે સહારે. આ આતંકવાદને આપણે કોઈ દી સાંભળ્યો સપનામાં તો કોઈ દી? કેટલાક મરશે રોગ, ડાક્ટરો રોગોને નથી પારખતા. તમે વિચાર તો કરો. સનાતનના મણતો મનતો કેવા હતા અને કેવા એની પાસે, તમે વિચાર કરો, તમને ને મને એને કેવા કેવા અત્યાર સુધી આપણે એના પ્રમાણ જોઈએ થઈ ગયા. તુલસીદાસ મહારાજે 420 વર્ષ પહેલા રામાયણ લખ્યું. 400 વર્ષ પહેલા તો હજી કલિયુગ છે તે હળાહળ હતો, કારણ કે કલિયુગને આજકાલ કરતા કરતા 5000 વર્ષ થયા. આખો ગ્રંથ લખ્યો, એમાં કોઈ ચોપાઈ એવી નહીં કે રા ને મ બે અક્ષર ના આવે. હરેક ચોપાઈમાં રામ. રઘુકુળ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય વચન ન જાય. આ રામાયણ છે. તમને ને મને એ શીખાડે છે કે ધર્મ શું ચીજ છે. તમારા પ્રાણ કરતા જો પ્યારો હોય તો તમારો ધર્મ. ધર્મ તમને ને મને આજ કપરા આપણે રાખી બેઠા છે. ધર્મ તમારી ને મારી ચામડી છે. એ માતાના ઉદરમાં જે મઢાણી ને એ બદલે નહીં, કપડું બદલે. એ આઠે જે અમારા જેવા આઠે જે દહેજીએ ઉતારીએ, પણ એને બદલવરાય, એને ધોવરાય. ધર્મ તમારી ને મારી ચામડી છે. ધર્મ માટે એક સંતે કીધું, કે બેસીએ નહીં જ્યાં ત્યાં કરીએ નહીં કુસંગ સંગ શંકા રંગ લાગે હી લાગે, કાજળ કી કોટડીને બેઠને ઉનકા ડાગ લાગે હી લાગે. તમે અભરી સંભાવમાં બેહો, એની સંગત તમને ગમે તે અસર કરે. બાર સે ખ્યાલ બળે છે વિરોધ બુરો અગોચર નાર સે હસનો, કવિ ગંગ કહે સુનસા અકબર, મિત્રો કૂડ કપટ સે સદા દૂર વસનો. બાળ સે ખ્યાલ, નાનું બાળકડું છે એની તમે મસ્તી કરશો અને એ ગમે તેવો શબ્દ તમને કહેશે એની તમારામાં જો સહન કરવાની શક્તિ હોય તો એની મસ્તી કરો. બળે છે વિરોધ. અમારા મહાન આયરો નાયક દીપક એવા વાહણભાઈ રત્નારવાળા, એને એમ કહે કે હું જોઈ લઈશ તમને, તમે આડાએ ના આવો, 100 વર્ષ સુધી એવે ટકાને તમને ધકેલી દે. બાળ છે ખ્યાલ બળે છે વિરોધ, ગુરુ અગોચર નારસે હસનો. તમે ગમે તેવા સજ્જન હો પણ ચારિત્રહીન બૈરું હોય ને એની હારે એક ને બીજી ને ત્રીજી વાર તમે વાત કરતા જુઓ, દુનિયા તમારે માટે અનેક વિચારો કરી નીકળે. સરસ્વતી સુર દીજીએ, એસી વરે સુરત હોય ક્યાંથી? ગુણપતિ દીજે જ્ઞાન, બજરંગે બલ દીજીએ, સદગુરુ દીજીએ. બીજું મિત્રો, અમને થોડીક નવાઈ લાગે છે, આવી પવિત્ર સંતવાણી તમે કરો અને એમ સ્થાપના તો ભગવાન લાંબા નાકવાળા મોટા પેટવાળા ગણપતિથી થાય. ત્યારે મેં તો ઘણી વાર આ તમને હું ઉપદેશ નથી કરતો, પણ આપણો ધર્મ એમ કહે છે, પ્રથમ પહેલા પૂજા તમારી, મંગળ મૂર્તિ વાળા ગજાનન મંગળ મૂર્તિ. એમ આ આપણી એક મર્યાદા છે, સમજી ગયા ને? બાકી તો અત્યારે અતિ હું નોન ખાવું નહીં, અતિ ઠંડે પાણીએ નાવું નહીં, અણગમતું કાંઈ ગાવું નહીં, રાતે રખડવા જાવું નહીં, દુશ્મનથી ગભરાવું નહીં, વૈઠલથી કોઈ દી વટલાવવું નહીં, દૂધ ઉપર જળ પાવું નહીં, અજાણ્યું ફળ ખાવું નહીં, ગફલતમાં કૂટાવવું નહીં, જાવું નહીં, ઢીલા પોચા થવું નહીં, વગર બોલાયે વાછડા થઈને કોઈની ચવોટમાં જાવું નહીં, સહેજ વાતમાં છટકાવવું નહીં, સાધુની સામે છલકાવવું નહીં.
પોતાનો ધર્મ જાતો હોય ત્યાં સુધી મલકાવવું નહીં. અને મિત્રો, વાત કરતા મલકાવવું નહીં, વાત કરતા કરતા હે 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 ન કરાય. ડાયરો હસી પડે ને વાત કરનારો ન હસે, આ વાત કરી કહેવાય. બાતની શું તમે વાત? બાતન કી બાત મેં રઘુનાથ વનવાસ પાયો, બાતન કી બાત મેં રઘુનાથ દશરથ રાજા સરગ સિધાયો, બાતન કી બાત મેં અસુર નરેશ ઘર વામન આયો, બાતન કી બાત મેં ત્રિલોક કે નાથ બંધાયો, બાતન કી બાત મેં નારદજીને નારદ પરસુને લડાયો, અને બાતન કી બાત મેં મહાભારત તમે કહેને જો વાંચી તો કાશી કી કન્યા સે ગંગેવ ભરાયો. કારણ કે આ વાતો બધું કરવા જાય તો 6 મહિના લાગે એમ છે. એટલે તમે મારાથી છૂટી જાઓ એવું હવે આપણે ઝપડાટો કરીએ. રામ વિના સુખ સપને નાહી, ક્યોં ભૂલે ગાફિલ પ્રાણી રે, રામ વિના સુખ સપને. પરમાત્માના નામ વગર હારો સપનું નહીં આવે મિત્રો તમને. તન જોબન બાદલ કી છાયા, દેખ દેખ મના ક્યોં લલચાયા. ધન જોબન તમારી પાસે જુવાની હતી, અમને હતું કે જાશે નહીં કોઈ દી, જાતી રહી. અમારા વડીલો કને ધન હતું, એ હાલ્યું ગયું. એ એક ઠેકાણે આવે છે, બીજે ઠેકાણે. આ કોઈના ફેરી ગઈ નથી. કઈ ગાના વાયા હાલ્યા ગયા. એક કવિએ મોરદાસ મહારાજે પ્રભાતી લખી, એ માના રે દાતાને પૃથ્વી વરી. સૂર્યકુલમાં માંધાતા નામના રાજા થઈને માતાજી વરી. માના રે દાતાને પૃથ્વી વરી, અને કોટની દોજ મને આવે. અંતકાળે જાવું પડ્યું એને.
એકલો આ પૃથ્વી નવાલી એની આવે એ શું રે સુઈ રહ્યો પ્રાણિયા નીંદમાં. ધન જોબન છે બાદલ કી છાયા, દેખ દેખ મન ક્યોં લલચાયા. मिट्टी में मिल जावे काया. આજે બજાર બાપાને હાથ કરીએ તો સાંભળે એમ નથી. દાદા મેઘરાને કીધું કે રામ અને કલિયા મતે લાગે કે સદ મિટ્ટી ભેરા મિલી ગયા, મુકે ઉતારો સદે હદ. દાદા મેઘરાને બહુ સાથ આપતો હતો બાપુ. મતે ધણી કી વિનતી અને જાગી કોણ કરી, વગર કમાણી મોજું મળે. અસલ મથે કેવલ दो दिन का देख तमाशा, बाकी रहे सब पानी रे. राम बिना सुख सपने, राम बिना સુખ સપને. સમજ ગાફિલ પ્રાણી રે, રામ વિના સુખ સપને. શું કરો હીરા, તને સાથ આપતો નથી ને કોઈ? તને સાથ આપવા વાળો ખપે ને. અમે બધા બોગસ થઈ કે એકદમ. મૈથુન યાર મેં મદન મતી મંદા, સાર સાર સમજે નહીં અંધા. મૈથુનાર મેં ઓ મતિ મતી મંદા, સાર સાર સમજે નહીં અંધા. आपकी भूल से आप ही बंदा.
જેની તેને કઠિયો બાંધી તમને ને મને વાડામાં પૂરવા મળ્યા હે ને, એના સરવાળા શું આવશે એ તો રામ જાણે છે. પુસ્તકો હાથમાં લ્યો ત્યારે ખબર પડે, ત્યાં સુધી ખબર ન પડે. અછુનારું મેં મદન મંદી મંગા તારણ તાર સમજે નહીં ગંગા. आपकी भूल से आप ही बंदा पड़े 84 खाने रे राम बिना। सुख जग में नाई क्यों भूले गाफिल प्राणी रे राम बिना। सुख जग में नाई। उपदेश देवे संत सुजाना, नैति नैति कहे वेद पुराण। उपदेश देवे ओ संत सुजाना सुजाना सुजाना, नैति नैति कहे वेद पुराण। किरतार ने किया दो खाना, अब हो रहे तुम अगनाने रे राम बिना। सुख जग में नहीं क्यों भूले गाफिल प्राणी रे राम बिना। આપણા મહાન કથાકાર હતા, તમને ખ્યાલ હતો, સત્યનારાયણ ગીરી. આ એના બાપા સારાજી આ ભજન લખ્યો, જે થોડા વખત પહેલા નારાયણ સરોવરના મેચ પણ હતા. સારો કહે હવે છોડ દે આશા, જૂઠા હે સબ ભોગ વિલાસા.
મારો પૈસે કોણ झूठा है सब भोग विलासा, दो दिन का देख तमाशा, बाकी रहे सब फानी रे राम बिना। રામદાસ મહારાજે પદ લખ્યું કે આ પદ તને ઈશ્વરે આપ્યો છતાં તે કાંઈ ભજન ન કર્યું, તને જમના જોડા દોડ્યા. દાદા મેઘરાણે પણ અનેક આવા ભજનો લખ્યા. અને ઇસી તરહ જ્યાં મિત્રો ભજન છે ને પાંચમો વેદ છે, પણ ભજન હોવું જોઈએ. ગંગા સતી ભજન લખ્યા છે જે વેદોમાં તમને વીણી વીણીને ગાય. મેરો પ્રાણ લગે જેના કેવા ભજન ભગવાન જાણે તમે. એ ભલે ભાંગી પડે રે બ્રહ્માંડ, આ હરખ અને શોકની જેને એ આવે નહીં એ જગી પાનબાઈ. એ આવો આઠે પોર હોય આનંદ, હરખ અને શોકની જેને એ હરખવા નાલે પાનબાઈ. એ આવો આઠે પોર હોય આનંદ આનંદ. મુક્ત રહે આવા સત્સંગમાં એને વ્યાપે નહીં માયા કેરા ફન. આવા મેરુ તાંડવે જેના મનડા નહીં પાનબાઈ, એ મોટા ભાગી પડે રે. આ તન મન ધન મુરલીવાળાને અર્પણ કરી દે પાનબાઈ. એને ખબર છે કે ગર્ભવાસમાં મારું રક્ષણ કર્યું છે. નરસિંહ મહેતાએ લખી ને પ્રભાતી, એનું ભજન થાય. ઉદર વસ્યાને વાલો આપશે એ આપે સુતાને જગાડી, અખંડ રોજી હરીના હાથમાં વાલો મારો આપે છે વિચારી. તમારી લાયકાત છે એ પ્રમાણે આપે. તમારી ઘરે બંગલો છે, આજે હું એક ઝૂંપડામાં રહું છું, પણ મને ઝૂંપડું બહુ દીધું. મારે ઝૂંપડા જેટલી હેસિયત નથી, તમને ભગવાને ઘણું દીધું. આવી આપજી તમારી ને મારી. ધન ઈશ્વરને અર્પે મારી પાનબાઈ, એ આવા ધનની જારી દે વજા બાપા જેવા, જેના નામથી આપણે જુઓ આટલા ઈશ્વર ભજનમાં બેઠા થઈ. એ કાંચે બેઠે અહીંયા આ સતી બોલે છે, આપણને ભરોસો ના આવે. એ અલખને પ્રભુજી પધારે ને દ્વાર. આવા મેરુમાં ધકે માણસની આદત છે ને એ જન્મજાત હોય. અમે આના વાહે મરેલા છે, આદત કે નહીં મજા નથી આવતી. આ તમારા વાહે વેખલા વેણીએ, થોડા ભજન નથી ગાતા. ભજન ગાતા હો તો તમારા માથા હાલી જાય. ભજનમાં તાકાત છે, ભજન હોવું જોઈએ. ભજન તો શું તમે વાત કરી, નહીં મિલતી હે વાત વેદ તમે નહીં.
नहीं मिलती है बात वेद में। तो सर्वे वेद है। લાલ સાહેબે ભજન લખ્યું, શંભુ મરતી પાર ન પાયો. ભગવાન ભોળાનાથ અને બ્રહ્માજી જેનો પાર નથી પાયો. શંભુ વિરતિ પાર ન પાયો. સુરમુનિને શિર નમાયો. શંભુ વિરતિ પાર ન પાયો. એ સુર નર મુનિને શિર નમાયો. એનો પાર કોઈ ન જાણે. નેતિ નેતિ જ્યાં વેદ પુકારે, વેદોએ હાથ જોડી મીરે, નૈતિ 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 ભગવાન તારો પાર અમે નથી જાણતા. નૈતિ નૈતિ જ્યાં વેદ પુકારે, એ આવી ગીતા ગુંજાવ રહે. નહીં મિલતી હે બાત વેદન મેં, નહીં મિલતી હે બાત વેદ. હવે ગંગા સતી નામામાં લખે છે, સંગ તું કરો તો તમે એવા નીરે કરજો. પાનબાઈ પોતાની દાસીને પાનબાઈને આ બધી વાણીઓ સંભળાવે. એ તમને રાખે ભજનમાં ભરપૂર. મેખલા નવીન આવે તમારી પાસે. શ્રી રામ જય રામ જય જય રામ, આવા તમને શબ્દમાં રાખી દે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે, આવાની સંગ તું કરો, સંગ તું કરો તો તમે એવાની રે કરજો ને, એ તમને રાખે ભજનમાં ભરપૂર. ગંગા સતી માજે બોલિયા ને માણસની ઓળખાણ આપે છે. એ તેના નેનુમાં વરસે આ નૂર. આવા વચન વિવેકી પાનબાઈ હોય નરને નારીને, એ બ્રહ્માદિક લાગે એને પાય પાય પાય. બાપા.